તો પહોંચી ગયા છીએ અમે મોગલધામ અને રાજકોટનો રગડો જે કહેવાય એ એવી ચા. અમે નીકળીએ છીએ હવે કબરાઉ જોવા માટે. તો આ રસ્તો હવે જાય છે માં મોગલધામ કબરાઉ તરફ. તો સ્ટાર્ટ કરીએ છીએ આજની આપણી આ જર્ની અને ફેમિલી સાથે જઈએ છીએ. ફૂલ ટેન્ક ફૂલ થઈ ગઈ છે. તો આજે છે આ રસ્તેથી અત્યારે અમે આવ્યા છીએ અને અમારે જવાનું છે હવે લેફ્ટ હેન્ડ સાઈડ. આ રસ્તો સીધો જાય છે રાજકોટ સાઈડ, આ રસ્તો જાય છે સીધો અમદાવાદ સાઈડ. અને અમે પહોંચી ગયા છીએ અત્યારે હવે ચોટીલામાં. આ છે લાલા રઘુવંશી, જે ચોટીલાની બહુ ફેમસ ગુજરાતી રેસ્ટોરન્ટ છે. વર્ષોથી અહીંયા આવતા હોઈએ છીએ ત્યારે અહીંનું ફૂડ ખરેખર સારું હોય છે અને અહીંયા જ જમતા હોઈએ છીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ માળિયા અને માળિયા ઓનેસ્ટ હોટલની સામે જય વડવાળા ટી સ્ટોલ. ત્યાં અત્યારે મસ્ત એકદમ રાજકોટનો રગડો જે કહેવાય એ એવી ચા અત્યારે અમે પીધી અને હવે પાછા રિફ્રેશ થઈ અને જઈશું આગળ. હવે આવશે સામખિયાળી અને સામખિયાળી પછી ભચાઉ અને ભચાઉ પછી કબરાઉ. તો મળીશું હવે સવારમાં. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભચાઉ અને ભચાઉથી જવાનું છે કબરાઉ. પણ હાલ અત્યારે બહુ ટ્રાફિક છે અને લગભગ બધી હોટલો પેક છે. લગભગ 13થી 14 હોટલ છે ભચાઉની અંદર અને સાથે સાથે ભચાઉથી તમે કબરાઉ જશો એની વચ્ચે પણ હોટલો આવે છે, પણ બધી હોટલો અત્યારે પેક છે. અહીંયા ભચાઉની અંદર શ્રી વેરાઈ કૃપા ગેસ્ટ હાઉસ છે, એ અત્યારે અમે વાત કરી અને એ ખાલી છે અત્યારે. એ પણ અડધો કલાક પછી થશે, તો એની હવે રાહ જોઈશું. સો રેડી થઈ ગયા છીએ. ટ્રાફિક બહુ છે એટલે 15થી 20 કિલોમીટર અપ્રોક્સ ભચાઉથી કબરાઉ થાય છે, પરંતુ સમય થોડો વધારે લાગશે પહોંચવામાં. તો આ રસ્તો હવે જાય છે માં મોગલધામ કબરાઉ તરફ અને આ જે સીધો રસ્તો જાય છે એ જાય છે ભુજ બાજુ. આ બોર્ડથી વળી અને 1 કિલોમીટર જેવું અંતર છે એ કાપવાનું હોય છે. એક આવો ગેટ આવશે કુંભારડી કચ્છનો.
તો પહોંચી ગયા છીએ અમે MOGALDHAM અને હાલ તમે જોઈ શકો છો મારી પાછળ મોગલમાના મંદિરની જે ધજા છે એ આપણને દેખાય છે.
અમે અત્યારે અહીંયા આવ્યા છીએ તો આ સમય છે દિવાળી પછીનો, એટલે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જે છે એ મા મણિધર મોગલના દર્શન કરવા માટે અહીંયા કબરાઉ ખાતે ભક્તો જે આવ્યા છે અને આપ જોઈ શકો છો બહુ જ ભીડ છે. આ છે મંદિર પરિસર. મા મોગલ ખૂબ દયાળુ છે, ભક્તોના દરેક મનોરથોને પૂર્ણ કરવાવાળી આ મા છે અને એ આજે હું પોતે અનુભવ કરું છું. સમસ્યા કંઈ પણ હોય પણ તેનું એકમાત્ર સમાધાન એટલે મા મોગલ. અને હજારો લોકોની આસ્થાનું એક આ કેન્દ્રબિંદુ અત્યારે સ્થાપિત થઈ ચૂક્યું છે અને હજારો લોકો મા મોગલના દર્શન કરી અને બાપુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવતા હોય છે. અહીં દર્શનાર્થે આવતા દરેક શ્રદ્ધાળુઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર મજાનું બપોરના ભોજન પ્રસાદની પણ ખૂબ સુંદર સુવિધા કરવામાં આવી છે. અને ખાસ કરીને જ્યારે માના દર્શન કરવા અહીંયા લોકો આવતા હોય છે ત્યારે ખાસ માતાજીની ચાની પ્રસાદી પણ લોકો લેવાનો આગ્રહ રાખતા હોય છે. તો આ હતું આ કચ્છ એપિસોડ 1. હવે મળીશું કચ્છ એપિસોડ 2માં આપણે.